અરવલ્લી યાત્રાધામ શામળાજી મંદિરના દર્શનના સમયમાં ફેરફાર કરાયો. પૂર્ણિમાએ ચંદ્રગ્રહણને બદલે દર્શનના સમયે બદલાવ્યો. મંદિર સવારે 1 કલાક વહેલું ખુલશે અને સાંજે 2.5 કલાક વહેલું બંધ થશે. અરવલ્લીના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરમાં પૂર્ણિમા અને ચંદ્રગ્રહણને કારણે દર્શનમાં સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ ફેરફાર મુજબ મંદિર સવારે 1 કલાક વહેલું ખુલશે અને સાંજે નિયત સમય કરતાં 2.5 કલાક વહેલું બંધ થશે. શ્રદ્ધાળુઓ અને દર્શનાર્થીઓની સુવિધા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. દર્શનના નવા સમયપત્રક વિગતો. ચંદ્રગ્રહણને કારણે દર્શનના સમયમાં ફેરફાર થવાથી ભક્તોને અગવડ ન પડે તે માટે અહીં વિગતવાર સમયપત્રક આપેલું છે. મંદિર ખુલવાનો સમય સવારે 5 કલાકે, મંગળા આરતી સવારે 5:45 કલાકે, શણગાર આરતી સવારે 8 કલાકે, રાજભોગ અર્પણ સવારે 10 કલાકે, રાજભોગ આરતી સવારે 10:45 કલાકે. મંદિર બંધ થવાનો સમય સવારે 11:30 કલાકે બપોરે અને સાંજનો દર્શનનો સમય બપોરે અને સાંજના દર્શનના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ઉત્થાપન મંદિર ખુલશે બપોરે 12:45 કલાકે, સંધ્યા આરતી સાંજે 4:30 કલાકે, શયન આરતી સાંજે 5:30 કલાકે. મંદિર મંગલ બંધ થશે આજે સાંજે 6 કલાકે નિયમિત સમય કરતાં 2.5 કલાક. મંદિર ટ્રસ્ટ દ્વારા જણાવ્યા અનુસાર પૂર્ણિમાના બીજા દિવસે મંદિરનું પ્રક્ષાલન કરવામાં આવશે, ત્યારબાદ દર્શન ફરીથી રાબેતા મુજબ નિયત સમયે શરૂ થશે. ભક્તોને વિનંતી કરવામાં આવી છે કે આ ફેરફારને ધ્યાનમાં રાખી જ દર્શન આવે, જેથી કોઈ અગવડતા ન થાય. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.